નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ ડાકોરને રણછોડજી મંદિરમાં ઉજવાયો 254માં પાટ ઉત્સવ. ભગવાન રણછોડજીને કરવામાં આવ્યું અનોખો શૃંગાર, સાથે વિશેષ તિલક વર્ષમાં એક વખત કરવામાં આવતા ઘીના દીવાથી મંદિર જળજળી ઉઠ્યું. 1008 ઘીના દીવાથી મંદિરોને કરાઈ રોશની. મહાવદ પાંચમના પવિત્ર અવસરે ઉજવાયો પાટ ઉત્સવના શૃંગાર આરતીમાં ભક્તો પર ચાંદીની પિચકારીથી કેસુડાના જળથી છોડ્યો પરસી. હજારો ભક્તોએ કર્યા પાટ ઉત્સવના દર્શન. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.